મિત્રો, આજે અમે રોહિતું નહીં, આજે પીરહન લઈ આવ્યો. મોનું વારવા આવેલો તે તઈ તો અમે આખો દાડો સવાર મેં ખીચડી શાક રોજેલું તે ખાઈ નાખી ગયો. અમને આવ્યો હું છે આખો દિવસ તઈ હતો મોનું વારવા આવેલા એટલે તો તે આ લાપસી બનાવેલી, ભાત, શાક, દાળ, પૂરી, અડદના ઢેબરા, ભજીયા, આવું બધું બનાવેલું છે. આ ભજીયા એવું બધું બનાવેલું. રસ લાવે પાછો કેરીનો. હો પૂરી ને એટલે અમે હવે રોજ તો નહીં ખાવે, આજ ખાઈ લેવા કરીએ છીએ. પછી સવારે નહીં હોય, સવારે આજે ટ્યુશન જવાનું છે વહેલું, છ ને સાત વાગે જ જવાનું છે. એટલે સવારે રોજશું ખીચડી શાક ને જે બનાવું તે રોટલી શાક બનાવશું ગમે તે કાલે. હવે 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 ખાઈને હુઈ જઈએ. પીરહનનું લઈ આવવાનો છે એટલે ચાલશે. ભાત હશે, આ લાપસી, આ ખૂબ બધી લાપસી લઈ આવ્યો, વાડકો ભરીને શાક રીંગણ બટાકાનું અસલ બનાવેલું, મસ્ત છે ખાવાનું, જોરદાર બનેલું હોય. હા, એટલે હવે ખાઈ લઈએ, પછી સવારે અમારે કોમ છે ખાસું બધું. સવારે તો નવરા નહીં અમે, એવું કોમ છે. અને હા, મને હવે સાત વાગે ટ્યુશન જવાનું છે, એટલે હવે પાંચ વાગે ઉઠવું પડશે હવે વહેલી. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. તો મિત્રો, હવે અમે ખાઈને સુઈ જઈએ, પછી સવારે પાંચ વાગે ઉઠશું, પછી ચા બા મૂકીને ગુડ મોર્નિંગ કરશું તમને. આ સવારે વહેલો ઉઠીને દૂધ કાઢી લેશું, દૂધ કાઢીને ચા મૂકીને સવારે નિહાળે જવાનું છે, એટલે પછી ગુડ મોર્નિંગ કરશું તમને. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈને સુઈ જઈએ. ડુંગળી બટાકાની શાક બનાવવા કરીએ છીએ. રીંગનો બટાકાની બનાવતો અને રીંગનો લાગીને હું નહીં એનો બધો, પણ ડુંગળી બટાકા બનાવે. રીંગનો તો પાછો દોત દુખશે કે, એટલે ડુંગળી બટાકા બનાવી દઈએ બરાબર. પછી પેલું લાટો ને એવું બધું લાવવાનું છે ઘેર, એવી કામ કરવા કરીએ છીએ. કટર ભરવાનું છે મકાઈનું. હવે બધો લગ્ન ઓન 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 બધું નવરાઈ ગયા છે. હવે કોમ જ કરવાનું છે ખેતીનું. હવે હવે લગ્ન કશું નથી, ઓનો હોવાર બધો બધું પતી ગયું છે. હવે પંદર વીસ દાડા ખેતીનું કામ કરી દઈએ, પછી આ પાછો નિહાળે ચાલુ થશે એટલે પાછું એમની જ રોજી થશે. અમે નવરો જ છે, એટલે આ વહેલા વહેલા ખીચડી શાક બનાવીને ખાઈને પછી ખેતર જવા કરીએ છીએ. મકાઈ ડોળોનો લાટો છે તે લઈ આવવાનો છે ચોમાસા બારવા. અહીંયા આ રૂમમાં ભરી દઈએ લાટો અને ભેંસો ખાવા પેલું ભૂકરું ભરી દઈએ મકાઈના રાડોનું. એવું કરીએ. હવે કોમ હવે આ બે મહિનો બેસી ગયો આજથી, વહરાતનો આ મહિનો દોઢ મહિનો ગયો, એટલે હવે બધું કોમ કરી નાખીએ. હજુ શેડા સાફ કરવાના છે, બધું કોમ નવરાવીને પછી છેલ્લે તલી કાપવાની આવશે, તો વાંધો નહીં પછી. પણ પેલું બધું આ છૂટક કોમ નવરાઈ ગયા તો પેલું કોમ થાય વળી એમ. તો આ દક્ષા ભાત મેળે છે, એ વળી નાહી દીધું છે, એ વળી ભાત મેળે અને મેં શાક કાપેલું તો એવું રહ્યું, શાક કાપી દઈએ, મેળ દઈએ. તો ચાલો મિત્રો, હવે રોજ દઈએ. ભાત થઈ ગયું છે. હવે આ શાક વઘારા કરીએ છીએ ડુંગળી બટાકાવાળી. ભાત બની ગયું, ખીચડી બની ગઈ છે. પાણી હું ગરમ કરી દીધું છે. હવે આ ઘર સાફ સફાઈ કરવા કરીએ છીએ. હવે મકાઈનું પેલું ભૂકરું ભરવાનું છે, રાળવાનું ભૂકરું. એટલે અને સાફ સફાઈ આ બધો અંદર પોટલો છે બધો કાઢી નાખીએ અને આની અંદર લાટો ભરવા કરીએ છીએ. ચોમાસામાં બાર બાજુ છે લાટો, આને મેં લાટો ભરી દઈએ. અને સોનો છે, સોનો હોય એક બાજુ ઢગલો કરી દઈએ, નહીંતર કોથળીઓ બોને કોથળીઓ ભરીને ઉપર નાખી દઈએ. આની પર આની ઉપર નાખી દેવાનો છે લાટો. આ બધું સાફ કરવાનું છે, બધું જઈને થઈ પડ્યું છે, પણ શું કરવાનું, આ ઘર જ એવું છે, બધું સાફ કરવાનું છે. આની ઉપર થોડોક રાણો ઉપર ચડાવી દઈએ અને લાટો ચડાવી દઈએ. હા, યો સોનો લાટો આમાં ભરી દઈએ. હવે એક કામ કરીએ, નહીં તો એ એક મોસ્ટ બે, આપણે બે મોસ્ટ મોસ્ટી હશે, એક આલેખ મેળ દેવાની છે, એટલે આ પતરા નીચે આની પર પાણી નહીં પડે. તો મિત્રો ચાલો, ખીચડીનું શાક બની ગયું. અને વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. અને હવે તોપ બરાબર થઈ ગયો છે પાછો. હવે અમારા આખો દાડો તોપ મેં અમુને હોજે હાથ સાડા સાત વાગે ને તાર સારું લાગે. દરેક દાડું બુડે ને બુડે તાર સારું લાગે, નહીં તાર અહીં ટકાતું નહીં તોપ લાગે જબ્બર. હા, તો અમારે લીમડો સારો છે એટલે સારું છે, નહીંતર ઓહો હો એવો તોપ લાગે છે. હવે હમણાં તો જરીક કલાક બે કલાક જ કોમ કરવા કરીએ છીએ, નહીં હોય પછી હું હજુ કોમ મોડો અંધારું પડે ત્યાં વેચ્યું. હવે તોપ મેં કોમ કરવાનું. તો ચાલો મિત્રો, હવે મેં નાસ્તો કરી લઈએ. એટલે ચાલતું હો. આ લાટો હો ભરી દેવાનો છે, તે મોસ્ટી ગોઠવવા કરીએ છીએ, પછી લાટો ભરી દઈએ.
લાટો ભરે.
ઓયડી મેં શું કરીએ? ઓયડી में મુશ્કેલ મિલતી है,
થોડું પાણી તો બધું મૂકી દે ને બોલ બોલ.
પાણી નહીં.
એની બાજુ કરવા
એ ઓયડી ઉનગારે આ ચોમાસામાં ઓદરાઈ પડશે, એની જાતે જ એમ લાગે છે.
કઈ મેલી મૂકી.
મિત્રો ચાલો મિત્રો, ખીચડી શાક ખાવા. ખીચડી શાક થઈ ગયું છે, રીંગણો બટા ડુંગળી બટાકાનું શાક અને ખીચડી બનાવી દીધી છે. હવે આના થવાનું બસ ખાઈ લઈએ. પછી આ કટરિયું ભરવાનું ને એવું બધું કોમ છે, પછી કરીએ છીએ શાંતિથી. હજુ બીજો એક રાડો હલાવવાનો છે અમારે. એક જણો કીધું છે કે રાડો મારે છે, તું લઈ જાય એમ, તારે ઢોરમાં વધારશે, તાર કોમ લાગશે એમ. એટલે પૈસા અમે અમને નહીં આલું એમ કીધું, તાર કે સારું કે પછી આલજો, તને મળે તો આલજો પૈસા એમ. એટલે એને ખેતર ખાલી કરવું છે, રાણો પડી હશે પણ ખેતર ખાલી કરવું છે, એટલે ઉતાવળ કરે છે એવી. સારું લઈ આવું, પૈસા તને જાર મળે તો આલજો કે એમ, ચાલશે. એટલે એ હોલી આવા કરીએ છે, એનું હો કટર કરી દઈશું, એ આયુ ઓયડીમાં ઘાલ દઈશું. આ આ બધું ભારે પડેલું છે, પણ હવે આ વર્ષ જેમ તેમ કરીને ચલાવીએ. પછી દિવાળી જાહેરાત આને ઉકેલ નાખવા કરીએ છીએ અને નવેસરથી આ ફાઈ બનાવી દઈએ કરીએ છીએ તબેલા જેવું. એટલે એક પાસે અમારે રહીશું, અમે રહીશું, અને એક પાસે તબેલો કરી દઈશું એમ, એવું કરવા કરીએ છીએ. મિત્રો કોની ભલીએ હવે પેલી પંચાયતની મોટરનું નહીં આવતું, પણ આપણી મોટર અહીંથી પાઇપ કરી નાખો, એટલે આ ભેંસો પાવા નાહવા ભરી લઈએ. તલિયમ પૂરું થઈ ગયું, તલ મેં વાર્તા હતો પહેલાં તલ મેં. હવેથી પોણી ભરી લઈએ, પછી ગોવારિયમ ચાલુ કરવાનું છે શાકભાજી મેં. પાઇપ ખેંચવાનો હતો, બસ એમ ઊંચું કર, ભરાઈ જાય એટલે મને ખેલે, પછી મેં મોટર બંધ કરી દઉં. બસ આ કોઠી ભરશું એટલે કાલ સુધી ચાલશે. અમને પોણી પાઈ દઈશું અને પહોંચે તો કાલે પાછો ભરી લઈશું.